નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે અહીંયા ધારી તાલુકાના સરસિયા ગામમાં પહોંચી ગયા છીએ. અહીંના એક પ્રગતિશીલ ખેડૂત મિત્ર છે, તો એમને આપણે જે મગફળીની આ રોપણી આપ જોઈ શકો છો, તો એમાં બિયારણમાં આપણે સ્ટીમરીજની આ જે નેટસર્ફની પ્રોડક્ટ છે એમનો પટ મરાવેલો છે. તો ચાલો આપણે જાણીએ જે આપણા અહીંના પ્રગતિશીલ ખેડૂત મિત્ર છે. નમસ્કાર સાહેબ.
નમસ્કાર નમસ્કાર.
સાહેબ, આપનું પૂરું નામ આપશો?
મારું નામ આશિકભાઈ સુલતાનભાઈ કુરેશી.
ઓકે, અને તમારો મોબાઈલ નંબર?
એકાણું સાત ઓગણચાલીસ ઓગણસાઠ સાતસો આઠ.
એકાણું સાત ઓગણચાલીસ ઓગણસાઠ સાતસો આઠ. અને સાહેબ, આ ફાર્મ કોનું છે?
આ રાજેશભાઈ પ્રવીણભાઈ પટેલ.
ઓકે, રાજેશભાઈ પ્રવીણભાઈ પટેલ સાહેબનું આ ફાર્મ છે. અને સાહેબ, આ રોપણી આપણે ક્યારે કરી હતી મગફળીની?
એક જૂન બે હજાર ચોવીસે કરેલી છે.
અચ્છા, બરોબર, એટલે કે પહેલી જૂન બે હજાર ચોવીસ એટલે. અને આજે કઈ તારીખ છે? તેર તારીખ. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે કઈ રીતની આ ફૂટ છે અને માત્ર બાર જ દિવસમાં આ મગફળી એક એવો મતલબ ફૂટ નીકળી છે. મતલબ અહીંયા છન્નુંથી સત્તાણું ટકા ઉગાવો આપ જોઈ શકો છો. લગભગ બેથી ત્રણ ટકા જ કદાચ નેચરલી રીતે જે ઉગતું નથી, પણ અહીંયા જોવો છો કે આપણી જે સ્ટીમરીજ આ છે, નેટસર્ફ કંપનીની જે સ્ટીમરીજ બોટલ, તો અહીંયા સ્ટીમરીજનો પટ આપવાથી આપણને સત્તાણુંથી અઠ્ઠાણું ટકા ઉગારો અહીંયા જોવા મળે છે. આપ જોઈ શકો છો પૂરા ફાર્મની અંદર અહીંયા જેટલી મગફળીનું ખેતર છે, મતલબ જેટલી જગ્યાએ મગફળીની રોપણી થયેલી છે, બધી જગ્યાએ એકી સાથે એક સરખો ઉગારો અને એકદમ છોડ એમ કહેવાય કે તાકાતમાંથી એક બિયારણની અંદરથી જે અંકુર ફૂટે છે, તો બહુ સરસ ઉગારો અહીંયા આપણને જોવા મળી રહ્યો છે. તો સાહેબ, તમે આ મતલબ આપણી પ્રોડક્ટ જે યુઝ કરો છો તો સંતુષ્ટ છો ને તમે આપણી પ્રોડક્ટ યુઝ કરવાથી?
સંતોષ સંતોષ.
ઓકે ઓકે.
રાજેશભાઈ પણ સંતોષ છે આ પ્રોડક્ટ.
અને અને સાહેબ, આ જે ફાર્મના જે માલિક છે આપણે રાજેશભાઈ પટેલ સાહેબ, બરોબર, તો રાજેશભાઈ પટેલ સાહેબને મતલબ શું કહેવાનું થાય છે?
હા, રાજેશભાઈને કેવું છે કે આ નેટસર્ફની દવા વાપરવી છે અને હું લોકોને વપરાવીશ ત્યાં લગીનું કહેવું.
ઓકે ઓકે, મતલબ દરેક દરેક ખેડૂત મિત્રોએ આપણી આ આ પ્રોડક્ટનો યુઝ કરવો જોઈએ નેટસર્ફનો.
હા, રાજેશભાઈનું એ જ કહેવું.
Okay sir, okay, thank you, thank you so much interview આપવા બદલ.
હા.
Okay, thank you.